સિટીલાઇટમાં અશોક પાન સેન્ટર પાસે બિસ્મિલ્લા જ્યુસના સંચાલકના મિત્રને પાલ ગૌરવપથ ઉપર આંતરી રોકડા રૂપિયા દસ લાખની લૂંટ કરવાના ચર્ચાિત ગુનામાં ઉધનાના કુખ્યાત ગુનેગાર સચ્ચુ ઉર્ફે કરણ રામ અવતાર રાયને એસઓજીએ દબોચ્યો હતો. છ મહિનાથી તે પોલીસને હંફાવી રહ્યો હતો. અડાજણ પાટિયા સ્થિત જિલ્લાની કોમ્પ્લેક્સમાં રહેતા ફૈઝાન ઇમરાન જાલિયાવાલા સેટેલાઇટમાં અશોક પાન સેન્ટર પાસે બિસ્મિલ્લા જ્યુસ નામથી કોલ્ડ ડ્રિંક્સની દુકાન ચલાવે છે. ગત તારીખ બાવીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બપોરે મિત્ર નવાઝ અંસારીને દસ લાખનું પેમેન્ટ લેવા સંજય ખુરાના પાસે મોકલ્યો હતો. બેંક તથા પેટ્રોલ પંપ ઉપર તબક્કાવાર દસ લાખ લઈ મોપેડ ઉપર પરત જઈ રહ્યો હતો, ત્યારે પાલ ગૌરવપથ રોડ ઉપર ત્રણ લૂંટારુએ આંતરી રોકડા રૂપિયા દસ લાખની સાથે મોપેડ પણ લૂંટી ગયા હતા. આ આખું કાવતરું સંજુ ખુરાનાએ જ ઘડ્યું હતું. તેણે તેના મિત્ર અને સચ્ચુ ઉર્ફે કરણ રામ અવતાર રાયને ટીપ આપી હતી. અડાજણ પોલીસે આ ગુનામાં સંજય રાજેશભાઈ ખુરાનાને ઝડપી પાડ્યો હતો. ત્રીજો લૂંટારૂ વિશાલ ઉર્ફે વિકી પચીસ સંજય વાનખેડેને ગત અઠવાડિયે ખટોદરા પોલીસે ઝડપ્યો હતો. છેલ્લા છ મહિનાથી પોલીસને હંફાવી રહેલા સચ્ચુને એસઓજીની ટીમે ઝડપી લીધો હતો. સચ્ચુ વિરુદ્ધ બે હજાર ત્રેવીસમાં ઉધનામાં હત્યાની કોશિશ અને ખંડણી સહિતના પણ ગુના નોંધાઈ ચૂક્યા છે.